ગૌરવની એ પણ વાત કહેવાય કે આ ખાતાને દોઢ વર્ષ જેટલું એમને સમય થયો, પણ ખૂબ સુંદર કામગીરી એમને શિક્ષણ વિભાગમાં બજાવી. રાજ્યમાં અનેકો અનેક જગ્યાએ શિક્ષણ માટેની જે સુવિધાઓ કરવાની હોય, જે નિર્ણયો લેવાના હોય, એ આદિવાસીના દીકરાએ મક્કમતાથી લીધું છે. સાથીઓ, એ આપણા માટે ગૌરવની વાત કહેવાય. અને આજે જ્યારે આપણે એકલવ્ય મોડલ સ્કૂલમાં, ગર્લ્સ લો લિટરેસી સ્કૂલમાં જ્યારે આપણે હોઈએ આ કાર્યક્રમમાં, ત્યારે આ શાળાઓને કાયાપલટ કરવાનું કામ પણ એમને દોઢ વર્ષમાં એ શિક્ષકોની ભરતી લઈ અને સુવિધાઓ, એ મકાનોની હોય, ભૌતિક સુવિધાઓ, અનેક સુવિધાઓ જેમને ઉડીને આંખે વળગે એવું આ ગુજરાતમાં કામ કર્યું છે. એટલે માન્ય મંત્રી સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આદિવાસી અને આદિજાતિ વિકાસ વિભાગમાં પણ એમને ખૂબ સુંદર કામગીરી કરી છે. અનેક પડતર આદિવાસીઓના પ્રશ્નો અમે એમને મળીએ ત્યારે તરત જ લખે, ઉભારો મને તમે લખાવો, અને એવી તરત કામગીરી, અનેક નિયમો જે આપણને નડતા હતા એ શિષ્યવૃત્તિ સહિતના અનેક નિર્ણયો એમને મક્કમતાથી લઈ અને આદિવાસીના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ માટે, આદિવાસી લાભાર્થી ભાઈ બહેનો માટે, આદિવાસીની અનેક યોજનાઓ માટે ડીસેકથી લઈને અવનવા પરિવર્તન કરીને કઈ રીતે રાજ્યની આદિવાસી પ્રજાને ન્યાય મળે એવું કામ કર્યું છે, માટે પણ સાહેબને આ છોટાઉદેપુરની ધરતી પરથી અભિનંદન આપું છું. સાથીઓ, આપણી વચ્ચે ઉપસ્થિત પાવી જેતપુરના જાંબાઝ ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન, જિલ્લાના વડા જિલ્લા કલેક્ટર શ્રી, આપણા પ્રાયોજના વહીવટદારશ્રીને જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લાના પોલીસ વડાશ્રી, આ ફોરેસ્ટ વિભાગના આજના કાર્યક્રમમાં જેમને ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરી છે એવા ડીસીએફ શ્રીમાન દેસાઈજી, ભાઈ શ્રી ગોવિંદભાઈ, જિલ્લા ભાજપા અધ્યક્ષ ભાઈ શ્રી ઉપેન્દ્રભાઈ, પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી શંકરભાઈ રાઠવાજી, છોટાઉદેપુર તાલુકાના પંચાયતના પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન, જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના ચેરમેન શ્રીમતી શર્મિલાબેન, સિંચાઈ સમિતિના ચેરમેન શ્રીમતી નયનાબેન, પાવીજેતપુર તાલુકાના પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી મુકેશભાઈ, કવાંટ તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી મિલનભાઈ, ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય ભાઈ શ્રી મુકેશભાઈ પટેલ, ઉપસ્થિત સૌ આગેવાનો અને આ ફોરેસ્ટ વિભાગનો કાર્યક્રમ હોય ત્યારે ફોરેસ્ટ વિભાગના સૌ આરએફઓશ્રીઓ, ફોરેસ્ટરશ્રીઓ, બીટગાર્ડશ્રીઓ, અન્ય સૌ કર્મચારીશ્રીઓ, સાથે સાથે શિક્ષણના ડીપીઓ શ્રી, do Shri, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યશ્રી, આ પુનિયાવાંટ ગ્રામ પંચાયતના પ્રથમ નાગરિક સરપંચશ્રી, ઉપસ્થિત ફોરેસ્ટ વિભાગના સૌ કર્મચારીશ્રીઓ, આજે શિક્ષણ વિભાગના આપણા કેબિનેટ મંત્રી સાહેબ પધાર્યા છે તો ઉપસ્થિત સૌ શિક્ષણ વિભાગના અધિકારીશ્રીઓ, વિવિધ સંઘોના પ્રમુખશ્રીઓ, શિક્ષક મિત્રો અને ઉપસ્થિત આ ફોરેસ્ટની વન મંડળીઓ સાથે સંકળાયેલા સૌ વન મંડળીઓના પ્રમુખ મંત્રીશ્રીઓ, સભ્યશ્રીઓ, ઉપસ્થિત ભાઈઓ બહેનો અને ઉપસ્થિત સૌ મહેમાનો. અહીંથી સરસ મજાનું એનાઉન્સિંગ કરી રહ્યા છે એવા આખી અમારા સાહેબની આખી એનાઉન્સિંગ ટીમ અને સિનિયર પત્રકાર મિત્રો સાથે યુવા પત્રકાર મિત્રોનું પણ ખૂબ ખૂબ અહીંયા સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. અને આજનો આપણો આ વન મહોત્સવનો કાર્યક્રમમાં આપણા કેબિનેટ મંત્રી શ્રી પધાર્યા છે. આપણા છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો, છેવાડાનો જિલ્લો અને આ જિલ્લો વન વિસ્તારથી બંધ આચ્છાદિત આ જિલ્લો હોય, આપણે આ જિલ્લામાં કેમ કરીને વધુમાં વધુ પ્રમાણમાં વૃક્ષોનું વાવેતર થાય, જંગલોનું સંરક્ષણ થાય, સંવર્ધન થાય અને આપણે જે આ વનોની વનૌષધિઓ છે એ પણ વિપુલ પ્રમાણમાં આપણે ત્યાં મળી રહે, વન મંડળીઓની કામગીરી પણ સારી થાય એવી શુભેચ્છા સાથે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.